ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના બપાડા વૃંદાવન હોટલ પાસે એક ગાયને કોઈ અજાણ્યા વાહનચાલકે હડફેટે લઈને અકસ્માત સર્જી નાસી ગયો હતો જેથી એકતા એ જ લક્ષ સંગઠન ગૌરક્ષક ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી ઇજાગ્રસ્ત ગાયને શાસ્ત્રોક્તવિધિ મુજબ જેસીબી બોલાવીને મૃત્યુ પામ્યું હોવાથી સમાધિ આપી હતી જેમાં એકતા એજ લક્ષ સંગઠનના ભાવનગર જિલ્લાના ગૌરક્ષક પ્રમુખ જૈતુભાઈ આહિર પ્રવીણભાઈ આહિર તળાજા ગૌરક્ષક પ્રમુખ તેમજ સંગઠનના તમામ મિત્રો હાજર રહ્યા હતા